આજે હું આપની સાથે khandavi બનાવવાની રેસીપી શેર કરીશ. આ khandavi જુઓ, આટલી સરસ પાતળી બનાવવાની છે અને એ પણ એકદમ સરળ રીતથી બનાવવાની છે. એક વખત તમે જોશો અને બનાવશો તો તમારી khandavi પણ આટલી સરસ પાતળી અને ખૂબ જ testy બનીને તૈયાર થશે. khandavi બનાવવા માટે બેસન લઈશું. એક નાની ડીશ જેટલું બેસન લીધું છે. એમાં પાંચ ચમચી જેટલી હળદર અને સ્વાદ અનુસાર મીઠું ઉમેરી લઈએ અને જે ડીશના માપથી આપણે બેસન લીધું છે એ જ ડીશના માપથી ત્રણ ડીશ જેટલી છાશ લેવાની છે. અહીંયા તમે કોઈ વાડકીનું માપ પણ લઈ શકો છો. એક વાડકી બેસન હોય તો ત્રણ વાડકી છાશ ઉમેરી લેવાની. હવે એમાં એક પણ લમ્સ ન રહે એ રીતે એનું બેટર બનાવી લેવાનું છે. તો જુઓ, આ રીતનું આપણું બેટર બનીને તૈયાર થયું છે. હવે આ બેટરમાં આપણે કંઈ વધારે મસાલા નથી ઉમેરવાના, હળદર અને મીઠું જ ઉમેર્યું છે. હવે આ તૈયાર થયેલું બેટર છે એને ગેસ પર ગરમ થવા માટે મૂકવાનું છે. તો ગેસ પર મેં નોનસ્ટિક તપેલી મૂકી છે. એમાં એક ચમચો તેલ ઉમેરી અને તેલને ગરમ નથી થવા દેવાનું, તરત જ એમાં આપણે તૈયાર થયેલું બેટર ઉમેરી લઈશું અને એને સતત હલાવતા રહીશું. અહીંયા મેં નોનસ્ટિક વાસણ લીધું છે, તમે નોર્મલ વાસણ પણ લઈ શકો છો. હવે જેમ જેમ બેટર ગરમ થશે તેમ આ રીતે ઘટ્ટ થતું જશે. ઘટ્ટ થાય એટલે ગેસની ફ્લેમ સ્લો કરી દેવાની છે અને એને ચેક કરી લેવાનું. આ રીતે કોઈ પણ વાસણ ઉપર મૂકીશું અને થોડી ઠંડુ થાય પછી આંગળી વડે ચેક કરીએ તો આંગળીમાં ચોંટે છે, એટલે હજુ આ મિશ્રણને થોડું ઘટ્ટ થવા દઈશું. હવે જો તવેથા વડે ચેક કરીએ તો તવેથામાંથી નીચે નહીં પડે, પણ એ આ રીતે પડશે. એટલે હવે khandavi માટેનું સરસ મિશ્રણ તૈયાર થઈ ગયું છે. એને આપણે ડીશ પર મૂકીને પણ ચેક કરી લઈએ. તો થોડું ઠંડુ થાય એટલે પછી એની ઉપર આપણે આ રીતે આંગળી ફેરવીશું તો જરા પણ ચોંટતું નથી. એટલે સરસ khandavi માટેનું મિશ્રણ તૈયાર છે. તો હવે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને આ મિશ્રણને આપણે પાથરવાનું છે. થાળી પર પણ પાથરી શકીએ છીએ. હું અહીંયા પ્લેટફોર્મ પર પાથરવાની છું, તો પ્લેટફોર્મને મેં સરસ ક્લીન કરી દીધું છે. એની ઉપર ઓઇલ પણ લગાવવાની જરૂર નથી. બસ આ રીતે મૂકીશું અને તવેથા વડે એને ફેલાવી લઈશું. જેટલું પાતળું બને એટલું પાતળું ફેલાવવાનું છે, જેનાથી શું થશે કે આપણી khandavi સરસ પાતળી બનશે. અને ગરમ ગરમ જ એને પાથરી દેવાનું છે. જો ઠંડુ થશે તો એ પાતળું નહીં પથરાય અને આપણી khandavi થોડી થીક બની જશે. તો બસ બધું જ બેટર મેં પાથરી લીધું છે અને હવે થોડુંક ઠંડુ થાય પછી એને નાઈફ વડે આ રીતે કાપા પાડી લઈશું. અને જો આ રીતે થોડો છેડો નાઈફ વડે ઊંચો કરીશું અને એનો રોલ બનાવી દઈશું. એટલે આ રોલ આપણે જેવડા નાના મોટા જેવા બનાવવા હોય બનાવી શકીએ છીએ. તો જો એકદમ સરસ પાપડ જેવી પાતળી આપણી khandavi બનીને તૈયાર થઈ છે. તો બધી જ khandaviના આ રીતે રોલ બનાવી દઈએ. હવે એની ઉપર આપણે વઘાર મૂકવાનો છે. તો વઘાર કરવા માટે ગેસ પર એક વાસણ મૂકીએ અને એમાં એક ચમચા જેટલું તેલ ઉમેરી લઈએ. તેલ ગરમ થાય એટલે બે ચમચી રાઈ ઉમેરી લઈએ. રાઈને સરસ ફૂટવા દઈએ. હવે રાઈ સરસ તતડી જાય એટલે એમાં તલ ઉમેરવાના છે. ઢાંકણું ઢાંકી દઈએ તલ બહાર ના ઉડે એના માટે. અને તલ પણ સરસ સંતળાઈ જાય એટલે લીલા મરચાં ઉમેરી લઈએ. આપણા સ્વાદ પ્રમાણે લીલા મરચાં ઉમેરી શકીએ છીએ. હવે લીલા મરચાં સરસ સંતળાઈ જાય પછી આ વઘારને આપણે khandavi પર મૂકી દેવાનો છે. તો ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને બધો જ વઘાર આપણે khandavi પર પાથરી દઈએ. તો આ રીતે બધી જ khandavi પર વઘાર આવી જાય એ રીતે એને પાથરી દઈશું. અને હવે એની ઉપર થોડા લીલા ધાણા સ્પ્રિંકલ કરી લઈએ. જો આપણને પસંદ હોય તો સૂકા ટોપરાનું છીણ પણ પાથરી શકાય છે. તો તૈયાર છે આપણી સરસ testy અને પાપડ જેવી પાતળી khandavi. મિત્રો, રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ પણ કરશો. જય શ્રી કૃષ્ણ.